હેલો ફ્રેન્ડ્સ, શું તમે એકાઉન્ટિંગ તેમજ GST ક્ષેત્રમાં તમારી કારકિર્દી બનાવવા માંગો છો? તો આજે જ જોઈન કરો કોર્નર ઇન્ડિયાનો એડવાન્સ એકાઉન્ટિંગ કોર્સ, કે જેમાં તમને શીખવા મળશે સંપૂર્ણ ટેલી એકાઉન્ટિંગની બેઝિકથી એડવાન્સ લેવલની માહિતી, સાથે સાથે Payroll એટલે કે સેલેરી મેનેજમેન્ટ, સેલેરીમાં ટેક્સ કેલ્ક્યુલેશન, એકાઉન્ટિંગને લગતું સંપૂર્ણ એડવાન્સ એક્સેલ તેમજ ઇન્કમ ટેક્સ તેમજ ટેક્સ કેલ્ક્યુલેશન અને સૌથી અગત્યનો ટોપિક GST, GST computation અને GST રિટર્ન ફાઇલિંગ કઈ રીતે કરવું, ઓનલાઈન ઈવે બિલ જનરેટ કરવા તેમજ ઈ ઇનવોઇસ જનરેટ કરવા. આ કોર્સની સાથે અમે તમને આપીએ છીએ ત્રણ ગેરંટી. નંબર વન, અમારા જેટલો એડવાન્સ એકાઉન્ટિંગ કોર્સ તમને સમગ્ર ભાવનગર જિલ્લામાં નહીં મળે. Number two, Corner India accounting course બાદ તમને સો ટકા જોબ પ્લેસમેન્ટની ખાતરી આપે છે. અને નંબર ત્રણ, અમારો કોર્સ પૂર્ણ થયાના ત્રણ મહિના સુધીમાં જો અમે તમારું જોબ ઇન્ટરવ્યૂ નથી કરાવતા તો તમને કોર્સની ફીસ રિફંડ કરી આપવામાં આવશે. તો આજે જ જોઈન કરો એડવાન્સ એકાઉન્ટિંગ કોર્સ અને બનો એક perfect accountant. Thank you very much.